જય માતાજી, જય રાજપૂતાના, જય મા સોનબાઈમાં. હવે પછી ક્યાં અને કોના ડાયરા કરવા એ સમાજે જોવાનું છે. અને ખાસ કરીને આજે પૈસા ઉડાડવાનું જો દિવસો નીકળી જાય સમાજમાંથી તો એની જેવું એકય નહીં. જે પૈસા આપણે ડાયરામાં ઉડાડવાના છે એ જ પૈસાથી આપણી આજુબાજુમાં રહેતા આપણા સમાજના કોઈક જરૂરિયાતમંદ ભાઈઓ બહેનો હોય, જો એની મદદ કરશું ને તો માં ભગવતી આપણી પર રાજી થશે. હું કોઈ સમાજનો વિરોધી નથી. ચારણ સમાજ, ગઢવી સમાજ તમારી માથાનો તાજ છે અને આજીવન રહેશે. એવી જ રીતના તમામ કલાકાર ભાઈઓ પણ અમારો ઇતિહાસ ઉજાગર કરનાર અમારા શિરના તાજ છો. પણ વ્યક્તિગત હું ત્રણ વ્યક્તિ જે કલાકારો મારા ધ્યાને આવ્યા એનું નામ લઈને કહું છું કે રાજભાભાઈ ગઢવી, બિજરાજદાનભાઈ ગઢવી ને કીર્તિદાનભાઈ ગઢવી, આ ત્રણે મારા સમાજ વિરોધી કામ કર્યું ને એવું હું વ્યક્તિગત માનું છું. કારણ કે આ ત્રણેય કલાકારોને ખબર હતી કે અમારી લડાઈ ભાજપની સામે માન સ્વાભિમાન ને સ્વાભિમાનની છે, નહીં કે અમે કોઈ ટિકિટ માટે લડતા હતા. છતાં આ ત્રણેય કલાકારોએ ભાજપ માટે ખુલ્લીને પ્રચાર કર્યો. એટલે હું વ્યક્તિગત એવું માનું છું, હજી કહું છું કે વ્યક્તિગત એવું માનું છું કે આ ત્રણ કલાકારોએ મારા સમાજ વિરુદ્ધ કામ કર્યું ને આવું મારું વ્યક્તિગત માનવું છે. કાંઈ વાંધો નહીં, તમારે ત્રણેય કલાકારોને માં ભગવતી જાજુ આપે, માં સોનબાઈ જાજુ આપે. હવે અને અન્ય કલાકારોનો પણ ખૂબ ખૂબ આભાર, એટલા માટે આભાર કે અમને ખબર છે કે આ ક્યાંક હિટલરશાહી સરકારે તમારી ઉપર પ્રેશર કર્યું હશે કે અમારા સમાજ માટે નહીં બોલવાનું, કંઈ વાંધો નહીં, એ વાતનો અમને દુઃખ નથી. પણ એ વાતનો અમને ગર્વ છે કે તમે આ ત્રણ કલાકારોની જેમ અમારા સમાજ